Bhopal gas દુર્ઘટના બે ડિસેમ્બર ઓગણીસો ચોર્યાસીના રોજ બની, જે ભારતના ઇતિહાસમાં સૌથી ખરાબ ઔદ્યોગિક દુર્ઘટનામાંની એક માનવામાં આવે છે. આ ઘટના યુનિયન કાર્બાઇડ ઇન્ડિયા લિમિટેડના પ્લાન્ટમાં રાસાયણિક ગેસ લીક થવાથી થઈ, જેમાં મિથાઇલ આઇસોસાયનેટ ગેસ લીક થયો હતો. આ દુર્ઘટનાને કારણે હજારો લોકોએ જીવ ગુમાવ્યા અને લાખો લોકો આ ઝેરી ગેસથી પ્રભાવિત થયા. આ દુર્ઘટના ભોપાલ શહેરના મધ્ય વિસ્તારમાં બની હતી, જેના પરિણામે મોટી સંખ્યામાં લોકોનું તાત્કાલિક મૃત્યુ થયું, જ્યારે હજારો લોકોના જીવન માટે અક્ષમ બન્યા હતા. આ અકસ્માતે માત્ર ભારતમાં જ નહીં, પરંતુ સમગ્ર વિશ્વમાં ઔદ્યોગિક સલામતી અને પર્યાવરણીય નિયમોના મહત્વ પર પ્રકાશ પાડ્યો હતો. ભોપાલ ગેસ દુર્ઘટનાના કારણે બે ડિસેમ્બરને રાષ્ટ્રીય પ્રદૂષણ નિયંત્રણ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસ પ્રદૂષણ નિયંત્રણ વિશે જાગૃતિ ફેલાવવા, પ્રદૂષણ નિવારણના પગલાંને પ્રોત્સાહન આપવા અને પર્યાવરણ સંરક્ષણનું મહત્વ સમજાવવા માટે ઉજવવામાં આવે છે. આ દિવસનો હેતુ ઉદ્યોગ, સરકારો અને સામાન્ય જનતાને પર્યાવરણની સુરક્ષા અને પ્રદૂષણને નિયંત્રણ કરવાની જવાબદારીનો અહેસાસ કરાવે છે. સંયુક્ત આરબ ઇમારત યુએઈની રચના બે ડિસેમ્બર ઓગણીસો એકોતેરના રોજ થઈ હતી. આ દિવસ યુએઈના ઇતિહાસમાં એક ઐતિહાસિક વળાંકની નિશાની છે, જ્યારે Abu Dhabi, Dubai, Sharjah, Ajman, Umm Al Quwain અને ફુજૈરાહની છ ઇમારત એક ફેડરેશનની રચના કરીને સ્વતંત્ર દેશ તરીકે ભેગા થયા. રાસ અલ ખૈમાહ પણ ઓગણીસો બોતેરમાં જોડાયા. કુલ સાત ઇમારત બન્યા. શેખ ઝાયેદ બિન સુલતાન અલ નાહયાન, જેઓ અબુધાબીના શાસક હતા, જે બાદમાં યુએઈના પ્રથમ રાષ્ટ્રપતિ પણ બન્યા હતા. તેમણે આ સંઘની રચનામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી હતી. મધ્ય પૂર્વ એશિયામાં સ્થિત યુએઈ અઢારસો તોતેરથી ઓગણીસો સુડતાળીસ સુધી બ્રિટિશ Bharat હેઠળ હતું, જે પછી આ વહીવટી લંડન ફોરેન ડિપાર્ટમેન્ટથી શરૂ થયો. યુએઈએ ગ્રેટ બ્રિટન સાથે સંધિનો પૂર્ણ થયા બાદ બે ડિસેમ્બર ઓગણીસો એકોતેરના રોજ સ્વતંત્રતા જાહેર કરી. બે ડિસેમ્બર યુએઈમાં રાષ્ટ્રીય દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસ યુએઈના સંઘ અને તેની પ્રગતિ, સમૃદ્ધિ અને એકતાનું પ્રતીક છે.
બે ડિસેમ્બર ઓગણીસો બ્યાસીના રોજ અમેરિકામાં ડોક્ટર બાર્ની ક્લાર્ક નામના દર્દીમાં કૃત્રિમ હૃદયનું પ્રત્યારોપણ કરવામાં આવ્યું. આ કૃત્રિમ હૃદય જાર્વિક સેવન હતું, જેને ડોક્ટર રોબર્ટ જાર્વિક અને તેની ટીમે વિકસાવ્યું હતું. આ ઓપરેશન યુનિવર્સિટી ઓફ ઉટાહના ડોક્ટર્સ દ્વારા કરવામાં આવ્યું હતું. આ ઓપરેશન મેડિકલ જગતમાં એક મોટી સિદ્ધિ તરીકે જોવામાં આવે છે. બાર્ની ક્લાર્ક એક દંત ચિકિત્સક હૃદયની નિષ્ફળતાથી પીડાતા હતા. તેઓ જીવ બચાવવા માટે આ કૃત્રિમ હૃદયનું ટ્રાન્સપ્લાન્ટ કરાવવામાં આવ્યું હતું. ડોક્ટર બાર્ની ક્લાર્કે આ કૃત્રિમ હૃદય સાથે એકસો બાર દિવસ સુધી જીવિત રહીને તબીબી સંશોધનમાં અમૂલ્ય યોગદાન આપ્યું. ત્રેવીસ માર્ચ ઓગણીસો ત્યાસીના રોજ તેમનું અવસાન થયું. જો કે ટેકનોલોજીના શરૂઆતના દિવસોમાં ઘણા પડકાર હતા, પરંતુ આ ઓપરેશન હૃદય રોગની સારવારના ક્ષેત્રમાં એક સીમાચિહ્નરૂપ સાબિત થયું. નેપોલિયન બોનાપાર્ટનો બે ડિસેમ્બર અઢારસો ચારના રોજ પેરિસના પ્રખ્યાત નોટ્રે ડેમ કેથેડ્રલમાં રાજ્યાભિષેક કરવામાં આવ્યો. આ સમારંભમાં નેપોલિયને પોતાને ફ્રાન્સના સમ્રાટનો તાજ પહેરાવ્યો, જે તે સમયે પરંપરાથી દૂર તે એક અસામાન્ય પગલું હતું, કારણ કે સામાન્ય રીતે પોપ સમ્રાટને તાજ પહેરાવે છે, પરંતુ નેપોલિયને પોતે જ તાજ પહેરીને સંદેશ આપે છે કે તેની સત્તા અને શાસન કોઈ ધર્મ અથવા અન્ય સત્તા પર આધારિત નથી, પરંતુ તેને પોતાની ક્ષમતાનું પરિણામ છે. આ સમારોહમાં પોપ પાયસ એટ પણ હાજર રહ્યા હતા, પરંતુ તેમની ભૂમિકા ખૂબ જ મર્યાદિત હતી. આ ઘટના નેપોલિયન યુગની શરૂઆત તરીકે ચિહ્નિત કરવામાં આવે છે અને યુરોપિયન ઇતિહાસમાં સત્તા અને ચર્ચ વચ્ચે બદલાતા સમીકરણોમાં એક વળાંક પણ માનવામાં આવે છે. નેપોલિયન બોનાપાર્ટનો જન્મ પંદર ઓગસ્ટ સત્તરસો ઓગણસિત્તેરના રોજ થયો હતો. ફ્રેન્ચ ક્રાંતિ દરમિયાન નેપોલિયન ખ્યાતિમાં વધારો થયો. તેને અઢારસો ચારથી અઢારસો ચૌદ સુધી અને ફરી વીસ માર્ચથી બાવીસ જૂન અઢારસો પંદર સુધી ફ્રાન્સમાં શાસન કર્યું હતું. નેપોલિયન બોનાપાર્ટનું મૃત્યુ પાંચ મે અઢારસો એકવીસના રોજ એટલાન્ટિક મહાસાગરમાં સેન્ટ હેલેના ટાપુ પર થયું હતું. ગુલામી નાબૂદી માટેનો આંતરરાષ્ટ્રીય દિવસ દર વર્ષે બે ડિસેમ્બરે ઉજવવામાં આવે છે. આ દિવસ માનવ તસ્કરી, બાળ મજૂરી, બાળ લગ્ન, બળજબરીથી મજૂરી સહિત તમામ પ્રકારની આધુનિક ગુલામીની પ્રથાઓના અંત તરફ જાગૃતિ લાવવા માટે સમર્પિત છે. યુનાઇટેડ નેશન્સ જનરલ એસેમ્બલીએ બે ડિસેમ્બર ઓગણીસો ઓગણપચાસના રોજ ઠરાવ ત્રણસો સત્તર ચાર પસાર કર્યો હતો, જેમાં માનવ તસ્કરી અને વેશ્યાવૃત્તિના શોષણને રોકવા અને તેને દૂર કરવા માટે આંતરરાષ્ટ્રીય પ્રયત્નો માટે આહ્વાન કર્યું હતું. ઉત્તેજિત સમૂહ આ દિવસ વિશ્વને યાદ અપાવે છે કે ગુલામી અને માનવીય શોષણ હજુ પણ ઘણા સ્વરૂપમાં અસ્તિત્વ ધરાવે છે અને તેનો અંત લાવવા માટે દરેક સ્તરે પ્રયાસ કરવો ખૂબ જ જરૂરી છે.